મિત્રો, આપણી સાથે છે હિંમતભાઈ મજેઠિયા, જે છેલ્લા સાત વર્ષથી આ કોન્સ્ટેબલ તરીકે ફરજ નિભાવે છે અને જેમને બે હાર્ટ એટેક આવેલા છે, કોલેસ્ટ્રોલ લેવલ વધારે છે, ડાયાબિટીસ છે અને ગોઠણની પણ તકલીફ હોવા છતાં પાંચ કિલોમીટર માત્ર ત્રેવીસ મિનિટમાં પૂરું કરી લીધું. તેમની સાથે વાતચીત કરી અને વધારે એની સ્ટોરી જાણીએ. અ, શું કહેવા માંગશો હિંમતભાઈ કે તમે ત્રે પાંચ કિલોમીટર રાઉન્ડ ત્રેવીસ મિનિટમાં પૂરું કરી લીધું, પણ એટલા વર્ષ છે તમને એટલી તકલીફ હોવા છતાં પણ કેવી રીતે?
એમાં કોક કોક ટાઈમ કોક કોક વાર ટાઈમ મળતો તો પ્રેક્ટિસ કરી લેતો મારી રીતે.
હમ
રોડ ઉપર કરી લેતો, કોક મેદાન મળી જાય મેદાનમાં કરી લેતો. છ મહિનાથી પ્રેક્ટિસ કરતો જાડા મોટી, બીજું કાંઈ કરતો નહીં.
હમ હમ છ મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અને એટલી તકલીફ હોવા છતાં તમને હાર્ટ એટેક ક્યારે આવેલા છે?
ત્રે ચોવીસ નવ બે હજાર ત્રેવીસમાં.
બે હજાર ત્રેવીસમાં હાર્ટ એટેક આવવા છતાં અત્યારે બે હજાર ચોવીસમાં તમે પાંચ કિલોમીટર રાઉન્ડ એ પણ માત્ર ત્રેવીસ મિનિટમાં પૂરું કરી લીધું. ખરેખર બધા યુવાનો માટે એક પ્રેરણાદાયક વસ્તુ છે આ વસ્તુ.
તો પ્રેક્ટિસ કરીએ તો ટાઈમ તો આવવાનો જ હતો.
હા, બીજું શું કહેવા માંગશો યંગસ્ટર્સને?
પ્રેક્ટિસ કરે એમની રીતે પ્રેક્ટિસ કરે. હવે અમને તો મેદાન ન મળે તો રોડ ઉપર પણ થોડુંક કરી લેતો, જાટા મોટા જે આવે એ થોડું દોડી લેતા, બીજું તો કંઈ નથી.
હમ કહેવાય છે ને કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, કરવા વાળા ગમે ત્યાં કરી લે. એવી જ રીતે ભાઈને મેદાન મળે, રોડ મળે, રસ્તો મળે, ગમે ત્યાં તે પ્રેક્ટિસ જારી રાખતા. એવી જ રીતે આપણે પણ આપણી મહેનત કરતી રહેવી જોઈએ. ખૂબ ખૂબ આભાર.